સગુણદાસની શિક્ષાપત્રી, પાના નંબર ચાલીસ. ચાલીસ પરથી પાના નંબર આગળ ઘણા બધો મોટો પ્રસંગ છે. ધર્મ શું અને કર્મ શું એ મર્મ આપણે ભૂલી જઈએ છીએ. લૌકિકમાં લુબ્ધ બને છીએ અને હજી સમજણ નથી પડતી. એક સમયે અર્જુનને અભિમાન આવી ગયું કે કૃષ્ણચંદ્ર જેવા તો મારો રથ હાંકે છે, મારા જેવું તો કોઈ તેને પ્રિય છે જ નહીં, છતાં હું તેને પૂછીને ખાતરી કરું. તેથી પોતે પૂછ્યું પણ ખરું કે તમને આ દુનિયામાં વાલમ વાલું કોણ? શ્રી કૃષ્ણ ભગવાને જવાબ આપ્યો. વિચાર કર્યો કે અર્જુનના મનમાં તો અભિમાનનો કાંટો આવી ગયો છે. અભિમાન સર્વનાશ કરે છે, માટે તેનું અભિમાન તો ઉતારવું જોઈએ. એમ વિચારીને કહ્યું કે અર્જુન, આ દુનિયામાં મને ફક્ત સાડા ત્રણ જણ જ વાલા છે. સાડા ત્રણ કોણ? ઘણી જ ઉત્સુકતાથી અર્જુને પૂછ્યું. શ્રી કૃષ્ણચંદ્રે મુસ્કરાઈને કહ્યું કે ત્રણ ભક્તો છે તે મને મારા પ્રાણ કરતા અધિક વાલા છે અને અડધો તું, એટલે કે અડધો તું અને ઓલા ત્રણે ત્રણ આખ્યા, એવી રીતે સાડા ત્રણ. અર્જુન ઘણો જ ઝંખવાણો પડી ગયો અને ખેદયુક્ત સ્વરથી કહેવા લાગ્યો કે લક્ષ્મીજી સદાય તમારા ચરણની સેવા કરનાર નારદજી આપનું મન ગણાય તેનું કેમ? એટલે કે લક્ષ્મીજી તમારા ચરણની સેવા કરે છે, નારદજી પણ આપનું મન ગણાય છે, તો એનું કેમ? જવાબ આપે છે કે અર્જુન, લક્ષ્મીજી મારી અર્ધાંગના છે, તેથી મારા ચરણની સેવા કરવી એની ફરજ છે. જો સ્ત્રી થઈને પતિની સેવા ન કરે તો સ્ત્રી તરીકે એનો ધર્મની ફરજ બજાવવા ગણાય જ નહીં ને. વળી નારદજી તો મારું મન છે, પણ મને મારા ભક્તો કરતા કોઈ અધિક છે જ નહીં કે જે ભક્તો મારી સેવાના આનંદ માટે ત્રણ લોકનું સુખ પણ ઈચ્છતા નથી. શ્રી કૃષ્ણે ભક્તની અધિકતા બતાવતા કહ્યું કે અર્જુન આનંદાશ્ચર્યમાં પડી ગયો. હવે અર્જુને વિનંતી કરી છે, મહારાજ, મને એ ભક્તોના દર્શન કરાવો. બંને જણા સાધુ વેશ ધારણ કરીને ચાલી નીકળ્યા. કેટલા કેટલેક જતા મહાગંભીર વન આવ્યું. વનમાં આગે આગે ગયા ત્યારે કૃષ્ણ ભગવાને કહ્યું, અર્જુન, મને બહુ જ સખત તરસ લાગી છે, જળ લીધા સિવાય મારાથી ચાલી શકાશે નહીં. હવે અર્જુનની પરીક્ષા શરૂ થવાની છે. અર્જુને કહ્યું, મહારાજ, આ તો જંગલ છે, અહીં બબ્બે ગામ સુધી પાણી હોય તેમ લાગતું નથી, માટે જરા પગ ઉતાવળો રાખો, જંગલમાંથી બહાર નીકળી જઈએ તો પાણી મળે. કૃષ્ણે કહ્યું, તું અહીં ઝાડના થડ પાસે બેસ, હું ક્યાંક જઈને પાણીની શોધ કરું. પાણી સિવાય હું જાજુ ચાલી શકીશ નહીં, પણ જોજે મારા આવ્યા પહેલા તું ત્યાંથી ઉઠીશ નહીં.
હવે કૃષ્ણ ભગવાન પોતે પાણીની તપાસ કરવા જવાના છે, પણ કૃષ્ણ ભગવાને કીધું કે અહીંયા જ બેસી રહેજે. એટલે અર્જુન જવાબ આપે છે કે મહારાજ, તમે પણ ટાઢે પાણીએ ખસ કાઢવા માંગો છો. આ જંગલ ચારે તરફ જનાવરની બીક છે, તમે જાઓ અને અહીંયા સાવજ આવે તો મારે અહીંયા બેઠા બેઠા એનો કોળિયો થાવ. અર્જુને ખેદયુક્ત સ્વરે કહ્યું. અર્જુને દ્રઢતા અને ધીરજ આપવા કૃષ્ણએ કહ્યું કે તું બેઠો છે એની ફરતું હું એક કુંડાળું કરું છું. કુંડાળામાં રહીશ ત્યાં સુધી એક તો એક તો શું, ગમે એટલા સાવજ આવે તો પણ તને કાંઈ કરી શકશે નહીં, પણ તું મારી આજ્ઞાનું પાલન કરજે. અર્જુન કહે, ભલે મહારાજ, હું આપની આજ્ઞાથી કુંડળની બહાર નીકળીશ જ નહીં. કૃષ્ણ ત્યાંથી ચાલી નીકળ્યા. થોડી વાર થતા ચારે તરફથી જાનવરના ભયંકર અવાજ આવવા લાગ્યા. એ સાંભળી અર્જુનનું મન ચલવિચલ થવા લાગ્યું. આજ્ઞાનું વિસર્જન થઈ ગયું. હવે આજ્ઞા ભૂલાઈ ગઈ. હવે આજ્ઞા કરતા વિશ્વાસ, આજ્ઞા ઉપર વિશ્વાસ કરતા ડર વધારે હાવી થઈ ગયો એની ઉપર, એટલે એ આજ્ઞાનું વિસર્જન થઈ ગયું. મન ચકડોળે ચડ્યું. અરે અહીંયા સાવજ આવશે તો મારો તો એક થાપો મારીને અહીંયા જ લોંદો કરી દેશે. અરે હું અર્જુન બાણાવાળી કહેવડાવું તે શું એક સાવજથી ડરું? પણ શું કરું, મારી પાસે તો અત્યારે હથિયાર નથી, કેમ કે એ સાધુના વેશમાં છે અને કૃષ્ણ ભગવાને સાધુના જ વેશમાં રહેવાનું કીધું હતું. તો પછી બાણ હથિયાર તો હથિયારનો ઉપયોગ નથી કરવાનો. જો હથિયાર હોય તો એક તો શું સો સાવજ આવે ને તો પણ કાંઈ અર્જુન થોડો ડરે, એ પ્રમાણે મનમાં વિચાર કરે છે. એમાં યાદ આવ્યું કે હું મૂંઝાઉં છું શા માટે? મારી પાસે મંત્ર છે, મંત્ર ભણેલું છે, એટલે હથિયાર આ ઘડીએ જ અહીંયા આવી જશે. મંત્ર પૂરું થતાં જ હથિયાર હાજર થઈ ગયા. સાવજ પણ લગભગ આવી ગયો. હથિયાર ગ્રહણ કરતાની સાથે જ અર્જુનને ઠેકડો માર્યો અને સાવજની સામે બાણ ઉગામે છે એટલામાં તો ત્યાં કૃષ્ણ ભગવાન આવી ગયા અને કહેવા લાગ્યા, અરે અર્જુન, આ શું હથિયાર ક્યાંથી? તું અત્યારે કોણ છે? અર્જુને કહ્યું, હું સાધુ છું. ભગવાન કહે છે, કૃષ્ણ ભગવાન, સાધુ પાસે હથિયાર હોય? હથિયાર ધારણ કરે એ સાધુ કહેવાય? કૃષ્ણએ મ્લાન મુખે કહ્યું. હવે જવાબ આપે છે અર્જુન, અરે મહારાજ, એ બધું તો ઠીક, પણ આ સાવજ તો જુઓ, જો મારી પાસે હથિયાર ન આવ્યો હોત ને તો એ મારો કોળિયો કરી જાત. પોતાની ચાલાકી બતાવતા કહ્યું. હવે કૃષ્ણ ભગવાન કહે છે, તને મેં કુંડાળું કરીને આપ્યું તું ને, તેમાં તો તને વિશ્વાસ જ ન રહ્યો. ખરેખર હું સત્ય જ કહું છું કે કુંડાળું તો મને સાંભળ્યું જ નહીં. હવે અર્જુન જવાબ આપે છે કે કુંડાળું બીકના માયરા મને કુંડાળું ભૂલાઈ ગયું, એ તો હું તદ્દન વિસર વિસરી જ ગયો. મહારાજ, મને ક્ષમા કરજો.
અર્જુને દીનતા દાખવી. અર્જુન, આ દુનિયામાં માણસો બધા એવા જ હોય છે, જ્યાં સુધી પોતાનું ચાલે ત્યાં સુધી પોતાનું બળ અજમાવે છે. મને એ લોકો સંભાળતા જ નથી, પણ જ્યારે પોતાના સાધન બળથી પાછા પડે, લાચાર બને, ત્યારે જ કહે છે કે હવે પ્રભુ જે કરે તે ખરું. ધર્મની જે જે આજ્ઞાઓ છે તે કુંડાળા રૂપી છે, તે રક્ષણ છે. તે આજ્ઞા પ્રમાણે ચાલવાથી જેમ અર્જુનને કુંડાળામાં રહેવાથી સાવજની બીક ન હતી, તેમ અહીંયા પણ આજ્ઞા મુજબ વર્તવાથી જીવ કર્મોનો ભોગતા રહેતો નથી. આજ્ઞા ભંગ કરે છે એટલે શ્રી ઠાકોરજી નારાજ થાય છે અને જીવ અનેક કર્મથી દોષિત થાય છે. સત્સંગ સિવાય એ દોષોથી છૂટી શકાતું નથી. સત્સંગથી તદ્દન નિસાધન બનીને જે પોતાનું સર્વસ્વ મારા ઉપર જ રાખે છે, મારી ઈચ્છાને આધીન થઈને રહે છે, તેવા ભક્તોને તેવા ભક્તો મને પ્રિય છે, મારા પ્રાણથી પણ અધિક વાલા છે. તેના યોગક્ષેમ એટલે કે જોઈતી બધી વસ્તુ મેળવી આપવી અને મળેલી વસ્તુનું રક્ષણ કરવું એ મારી ફરજ છે, એનો ભાર હું વહન કરું છું, એમ કૃષ્ણ ભગવાને કટાક્ષ કર્યો. હવે ઓલા સાડા ત્રણ વાલા છે ને, એમાં અડધો તો અર્જુનનું બતાવી દીધું. હવે ત્રણ જણા કોણ એ હવે આગળ વાર્તા ચાલે છે, પણ અત્યારે વાર્તાનો એક ભાગ અત્યારે અહીંયા રાખીએ, પછી નાની વાતમાં મોટી થઈ જશે, વધુ સમય લાગશે, આપણે આવતીકાલે લઈશું. પણ અહીંયા આપણને એમ સમજાયું કે જે કાંઈ પણ મેંડ આપણને બાંધી આપી છે ને એ બધી વાડ છે, એની સામે આપણને ઠાકોરજી કેટલી બધી આપણી જવાબદારી લે છે. તો અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલું શ્રી ગોપાલ લાલ કી.